રખડતા કૂતરાઓને દૂર કરવાના સુપ્રીમ કોર્ટના આદેશ મામલે સુરતના સમાજ સેવકે નિવેદન આપ્યું. તેમણે જણાવ્યું કે સુરતમાં પણ રખડતા શ્વાનનો આતંક છે. સુરત પાલિકા દ્વારા કરોડો રૂપિયા નસબંધી કરવાના નામે બજેટમાં ફળવાય છે, છતાં સ્થિતિ તેની તે જ રહેતા લોકોમાં રોષ છે. પાલિકા કાગળ પર લોકોના જીવ સાથે રમત રમે છે તેવા આક્ષેપો કરતા સમાજસેવકે વધુમાં કહ્યું કે અસંખ્ય લોકોના જીવ ગયા છતાં રખડતા શ્વાન કરડવાની ઘટના યથાવત છે, ત્યારે પાલિકા સુપ્રીમ કોર્ટના આદેશનું પાલન કરશે કે કેમ તેવા સવાલો ઊભા થયા છે.
જીવદયા પ્રેમી ધર્મેશ ગામી. માનનીય સુપ્રીમ કોર્ટ દ્વારા જે રીતના આદેશો આપવામાં આવ્યા છે રખડતા શ્વાનોને લઈને, જે સ્ટ્રીટ ડોગ છે એને પકડવાની બાબતના, એ બાબતે થોડું વધારે કડક વલણ છે માનનીય સુપ્રીમ કોર્ટનું. પરંતુ એ વાત સાચી છે કે જે રીતના હાલ ભારતની અંદર કૂતરા કરડવાના અને જે અમુક હાઈપર ડોગ થઈ જાય છે એ નાના બાળકોને પકડી લેવા, એના માંસના ડૂચા કાઢી નાખવા, અમુક વ્યક્તિઓ પર હિંસક બે પાંચ સાત કૂતરાઓ ભેગા મળીને હિંસક હુમલાઓ કરે છે, એવા કૂતરાઓ માટે કંઈ ને કંઈ કરવું જોઈએ, એ પણ સાચી જ વાત છે. બે હજાર ત્રેવીસ ચોવીસના આંકડા આપણે જોઈએ તો સડત્રીસ કે પાંત્રીસ લાખથી વધારે ડોગ બાઇટ એટલે કે કૂતરા કરડવાના કિસ્સાઓ આ ભારત દેશમાં વધ્યા છે. એટલે આ બાબતે કંઈક ને કંઈક ગાઈડલાઈન યોગ્ય થવી જ જોઈએ. એમણે માનનીય સુપ્રીમ કોર્ટે જે શેલ્ટર બનાવવાની વાત કરી છે, જે હાઈપર ડોગને પકડવાની વાત કરી છે, એ બધું જ અમને માન્ય છે. પરંતુ તમામ ડોગોને રખડતા પકડી લેવા એ બાબતે ક્યાંક ને ક્યાંક અસમંજસ છે. એટલે એ બાબતે માનનીય સુપ્રીમ કોર્ટ ઘટતું કરે એવી બાબતે અમે વિનંતી કરીએ છીએ. પરંતુ જે રીતના બીજા પણ ઘણા બધા એવા જાનવરો હોય છે, ઘણી જગ્યાએ વાંદરાઓ છે, આપણા ભારત દેશની અંદર અલગ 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 દેશોમાં અલગ અલગ પ્રાણીઓ છે, એમને પોતાને બધાને સ્વતંત્રતાથી જીવવાનો અધિકાર છે. માણસ પણ ઘણા બધા હિંસક બન્યા છે એ પણ આપણે જોઈએ છીએ, બધાને સજા છે. એમ આવા જાનવરો માટે પણ કોઈ એવું પ્રાધાન્ય હોય અને એમને એવી કંઈ પણ ગુનો કરતા હોય તો એવી જગ્યાએ લઈ જવાનું, રાખવાની બાબતો કરવી એ યોગ્ય છે. પરંતુ તમામ ડોગને હટાવી લેવાની જે બાબત છે એ ક્યાંક ને ક્યાંક થોડી યોગ્ય નથી. એટલે માનનીય સુપ્રીમ કોર્ટ આ બાબતે ઘટતું થોડું કરે. જીવદયા પ્રેમીઓ છે, જે જાનવરો સાથે પ્રેમ કરે છે, હેત કરે છે, આ આખી પ્રકૃતિની ચેન છે, એટલે એ બાબતે પણ થોડું કંઈક થવું જોઈએ.
આપનો પરિચય દો.
જીવદયા પ્રેમી ધર્મેશ ગામી. માનનીય સુપ્રીમ કોર્ટ દ્વારા જે કંઈ ગતરોજ ઓર્ડર આપવામાં આવ્યો છે કે રખડતા કૂતરાઓને પકડીને પાંજરે પૂરી દો, એમના શેલ્ટરો બનાવો સાત જ અઠવાડિયાની અંદર, એ ક્યાંક ને ક્યાંક ઓર્ડર વધારે કડક છે. આ સમાજ અને કૂતરાઓનો બહુ વર્ષો જૂનો નાતો છે, ચારસો વર્ષથી એમના સંબંધો છે. એ વાત સાચી છે કે રખડતા કૂતરાઓ કરડવાના કિસ્સાઓ ભારતની અંદર વધ્યા છે. અમુક લોકો એનાથી ત્રાહિત છે. નાના ભૂલકાઓને પણ કૂતરાઓ કરડ્યા છે, જેના કારણે મૃત્યુ થયા છે. પરંતુ એના કારણે આખો સમુદાય કૂતરાઓનો એ ખરાબ હોય અને એમને પકડીને પાંજરે પૂરી દો એ બાબત યોગ્ય નથી. અમને ક્યાંક ને ક્યાંક ભય છે કે આખા ભારતની અંદર આ અભિયાન અગર શરૂ થશે તો કૂતરા વિહીન સમાજ થઈ જશે, તો એ ક્યાંક ને ક્યાંક પ્રકૃતિને નુકસાન છે. જીવદયા પ્રેમીઓએ આગળ આવવું જોઈએ અને માનનીય રાષ્ટ્રપતિજીએ પણ આ બાબતમાં વિચારવું જોઈએ અને આ જે કંઈ કોર્ટનો ઓર્ડર છે એમાં ખંડન કરીને એનો રસ્તો કાઢવો જોઈએ. જે હાઈપર કૂતરાઓ છે, જે કરડવાની ટેવવાળા કૂતરાઓ છે, એવા લોકોને પાંજરે પૂરી દે, એમને રાખવામાં આવે કાયમી તો બરોબર, પરંતુ આ ઓર્ડરની અંદર તો કૂતરાઓને પકડી ગયા પછી એમને છોડવાના નથી અને કોઈ પણ કૂતરાઓને રોડ પર હોય એમને પકડી લેવાના, તો આ ઓર્ડર ક્યાંક ને ક્યાંક વધારે કડક છે.
તો છેલ્લા એક વર્ષમાં કેટલા ડોગ બાઇટના કેસો સામે આવે દેશમાં?
ગત વર્ષે ભારત આખાની વાત કરીએ તો ચોત્રીસ લાખની આસપાસ કૂતરા કરડવાના કેસો આવ્યા છે સામે. એ ગંભીર વિષય છે, એ વાત સાચી છે, પરંતુ ડોગો પર પણ અત્યાચાર એટલો જ થાય છે એ પણ આપણે જોવું જોઈએ. પરંતુ પ્રકૃતિનું આપણે સંકલન કરી રાખવું હોય તો કૂતરા અને માનવ વચ્ચેના જે સંબંધો છે એ પણ આપણે જાળવવા જોઈએ.
ધર્મેન્દ્ર, સુરત મહાનગરપાલિકા કરોડ રૂપિયા ખર્ચે છે ડોગ બાઇટ અને જેની ખસીકરણની વાત હોય છે જેની સામે, આ બાબતે શું કહેશો?
ભારત આખામાં આ ગાઈડલાઈન છે અને ખસીકરણ કરવા માટે સરકાર પૈસા પણ આપતી હોય છે, પણ ક્યાંક ને ક્યાંક ધાંધલી થતી હોય છે. મહાનગરપાલિકા સુરતમાં પણ કરોડો રૂપિયા વપરાયા છે, તો પણ જે કૂતરાની પ્રજનનની શક્તિ છે એ વધી છે, એની સંખ્યા પણ વધી છે. એટલે આ બાબતે ક્યાંક ને ક્યાંક કાગળ પર કાર્યવાહી થતી હોય એવું પણ લાગે છે, પરંતુ જે માનનીય સુપ્રીમ કોર્ટે જે આટલો કડક આદેશ આપ્યો છે એ ક્યાંક ને ક્યાંક વધારે કડક છે, એમાં કંઈ ને કંઈ સંશોધન કરવું જોઈએ.
યાસીન દારા, Divyang News, Surat.